ગુજરાતના દર્શક મિત્રો, આજનો વિડીયો સમગ્ર ગુજરાતમાં ફરે, ઘેરે ઘેરે ફરે એવી અપીલ, અપેક્ષા નથી રાખતો, એવી અપીલ સાથે આ વિડીયાની શરૂઆત કરું છું. ખૂબ જ મહત્ત્વનો છે. કોઈ રાજકીય દ્રષ્ટિએ, કોઈ રાજ કોઈ રાજકીય પક્ષના વિરોધમાં આ વિડીયો નથી, પણ જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીને જે રાજપૂત સમાજની બહેનોએ જે ચિનગારી પ્રગટાવી છે એ ચિનગારીને આપણે મશાલ બનાવવાની છે અને એ મશાલને ગામડે ગામડે ફરે એવું પણ કરવું છે. મારો સહયોગ તો હશે જ, એવું કરવું છે. અને આ મશાલ છે માત્ર એક સમાજ પૂરતી નથી. હું એને મહત્ત્વ વધુ એટલે આપું છું કે ચિનગારી પ્રગટાવવી એ બહુ મહાન કાર્ય છે, હિંમતનું કામ છે અને એ માત્ર ક્ષત્રિય સમાજ જની બહેનો જ કરી શકે. બહેનોથી જ પરિવર્તન લાવવાનું આવવાનું છે, ભાઈઓથી પરિવર્તન આવશે નહીં. ભાઈઓએ માત્ર સાથે રહીને સહકાર જ આપવાનો છે. તો બહેનોએ જે ચિનગારી પ્રગટાવી છે એ ચિનગારી સર્વ સમાજ માટે છે. એમનું અસ્તિત્વ એમની ખુમારી માટે ખરું, પણ એ ચિનગારી ક્યાં ક્યાં જરૂરી છે, શા માટે જરૂરી છે, એ હવે ગુજરાતની એક વાસ્તવિકતાની વાત કરું અને એ ચિનગારીને આ વાસ્તવિકતામાંથી સત્તા પરિવર્તન સુધી લઈ જવી છે. સત્તા પરિવર્તન, વર્તમાન શાસકોને એની જગ્યાએ રહેવા નથી દેવા, કોઈ પણ રાજકીય પક્ષના હોય, એમાંથી પરિવર્તન લાવી આપણે ગુજરાતમાં આપણી સરકાર સ્થાપવી છે. અને એ એટલે જ કહું છું, આ ચિનગારી મશાલ બનશે અને સર્વ સમાજની બહેનો જો આમાં સક્રિય રહેશે તો એક કે બે વર્ષમાં ગુજરાતમાં પરિવર્તન ચોક્કસ લાવી શકાય. અને એ પણ વ્યૂહાત્મક દ્રષ્ટિએ. હંમેશા મારી વાત પરિવર્તન લડાઈમાં વ્યૂહાત્મક ચક્રવ્યૂહ ગોઠવવાથી જ થાય છે, એમને એમ થતી નથી. આપણે ગુજરાતની પરિસ્થિતિની વાત કરીએ, સૌથી પહેલાં પીવાના પાણીનો પ્રશ્ન. ગ્રામ્ય વિસ્તારમાં ટેન્કરો ફરે છે, ટેન્કરો ગંદા પાણીના પણ હોય છે, થોડા થોડા હોય છે અને એ ટેન્કરો પાંચ અપાતા હોય એને બદલે ચોપડા ઉપર સાતથી આઠ લખાય છે. અમારા જામનગરમાં આવું બન્યું છે, પણ સાબિતી આપી શકાતું નથી અને વારંવાર આ ન્યૂઝપેપરમાં પણ આવે છે.
ગામડાઓમાં પીવાના પાણીની તંગી માટે ટેન્કરો વિકલ્પ કરીને ત્યાં મોટા ભ્રષ્ટાચારો થાય છે. ખેતી માટે સિંચાઈની સિંચાઈનું પાણી ઉપલબ્ધ હોવા છતાં ટાઈમસર શાસકો છોડતા નથી અને ખેડૂતોને ટળવળાવે છે. આ બીજો પ્રશ્ન છે. ત્રીજો પ્રશ્ન છે, ખેતી માટે દિવસે વીજળી તો અપાતી નથી. કડકડતી ઠંડીમાં કોઈ પણ જીવજંતુ કે જંગલી જનાવરોની વચ્ચે ખેડૂતના દીકરાએ પાણી વાળવું પડે છે અને ખેડૂતમાં બધા જ સમાજ છે, તમામ સમાજ ખેતી કરે છે, એ તમામ ખેડૂતોને આ સ્પર્શે છે. સિંચાઈના પાણીની વ્યવસ્થા હોવા છતાં સરકારની બેદરકારીને કારણે અને સિંચાઈનું પાણી જો રાતે જ એને એના માટે જરૂરી બનતું હોય, વીજળી રાતે જ અપાતી હોય તો બાકીનું પાણી માટે એને રાતે જ કામ કરવું પડે છે. પછી બિયારણ, ખાતર, રાસાયણિક દવાઓ દર વર્ષે આ શાસકો દિન પ્રતિદિન ભાવ વધારો કરતા જાય છે. છ હજાર રૂપિયા સરકાર આપે છે, એની સામે બારથી પંદર હજાર રૂપિયા ખેડૂતો પાસેથી ખંખેરી લે છે. ખંખેરી લે છે શબ્દ વાપરું છું. ગુજરાતમાં શિક્ષણનું તો આનંદીબેનના સમયથી સંપૂર્ણ વેપારીકરણ થઈ ગયું. સ્કૂલો મેનેજમેન્ટ ટ્રસ્ટીઓ છે, ખાનગી સ્કૂલોના મનમાની કરે છે, શોષણ પણ કરે છે અને શિક્ષણ છેલ્લી કક્ષાનું ગોખણિયું જ્ઞાન આપી અને આપણી જનરેશનને ગુલામ બનાવે છે. અને આ સરકાર દિન પ્રતિદિન સરકારી સ્કૂલો બંધ કરતી જાય છે. હોસ્પિટલની પણ આ જ પરિસ્થિતિ છે. હોસ્પિટલમાં પણ ખાનગીકરણને એક યા બીજી રીતે, ક્યારેક એની પણ વાત કરીશું, ટેકો આપી, નાણાકીય મદદ પણ કરી અને ખાનગીકરણને ડેવલપ કરતી જાય છે. પરિણામે ડૉક્ટરો અને હોસ્પિટલો દર્દીઓને લૂંટે છે. આ શબ્દ બહુ સ્પષ્ટ કહું છું અને અનુભવના પછી પણ કહું છું. અસહ્ય મોંઘવારી તો ખરી. ભલે મોદી સાહેબ કહે કે પાંચ ટકામાંથી ચાર પોઈન્ટ આટલા ટકા મોંઘવારી થઈ ગઈ, એ પણ આંકડા કોણ આપે છે? મોદી સરકાર આપે છે. સરકારના આંકડા જો એ શાસકો જો જૂઠાણા ફેલાવતા હોય, ખોટા વચનો આપી અને એ લોકો પાસે મત માગતા હોય, ખોટા વચનો આપી મત માગતા હોય, તો એના અધિકારીઓ શાસકોના કહેવા પ્રમાણે જ એ આંકડાઓ આપે છે, ભ્રમણા ફેલાવે છે.
સૌથી અગત્યની વાત છે જેમાંથી ચિનગારી પ્રગટી છે કે રાજકીય નેતાઓના વાણી વિલાસ અને વર્તન, વર્તન અને બોલવું એ બંનેમાં ફેર છે. ભ્રષ્ટાચારી નેતાઓ છે એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવાની વાત કરે છે. બળાત્કારી અને બહેનોને પજવતા નેતાઓ છે એ બહેનોના રક્ષણ માટેની વાત કરે છે. આ એક વાત ચોક્કસ કે તમે કાંઈ ન કરો, તમે બધું જ કરો, વિરોધ પક્ષમાં હો ત્યાં તમે જેટલા ભ્રષ્ટાચાર કર્યા હોય એમાંથી તમારે સ્વચ્છ થવું હોય તો વારંવાર કહું છું, મોદી વોશિંગ મશીનમાંથી પસાર થવું પડે, એટલે તમે દૂધે ધોયેલા થઈ ગયા. અને છેલ્લે વધતી જતી બેરોજગારી. મોદી સરકાર એવું જ માને છે કે વિદેશી કંપનીઓ ભારતમાં આવે અને આપણા યુવાનોને રોજગારી આપે, એટલે કે ગુલામ બનાવે. અને એમાંય ગુજરાતના બે ત્રણ ઉદ્યોગપતિઓ, માંધાતાઓ જે મોદી સાહેબના અંગત મિત્રો છે, એની સાથે સંકળાયેલા છે, એ ગુજરાતમાં મિત્રો આ સાંભળો, હકીકત છે, કોઈ પણ અતિશયોક્તિવાળી વાત નથી કરતો, ગુજરાતમાં પોતાનું આર્થિક સામ્રાજ્ય ફેલાવતા જાય છે. બે કે ત્રણ વર્ષ એમાં ગુજરાતની ઘણી ખરી સારી ફળદ્રુપ જમીનો આ બે ઉદ્યોગપતિઓ પાસે જતી રહેશે. નામ એટલે નથી આપતો, તમે બધા જાણો છો, અને નામ આપીને ક્યારે લીગલ પોઈન્ટમાં હું ફસાવા માગતો નથી. જે તમે જાણો છો એને મારે કહેવાનું જરૂર નથી. ખેડૂતોની જમીન પચાવે છે સરકાર પાસેથી, જે સરકારી ખરાબે. હમણાં એક ઉદ્યોગપતિએ ગીરમાં પાંચ હજાર એકર કે વીઘા, બેમાં ઘણો ફેર છે, પણ મેં બંને વાત સાંભળી છે, એકરની પણ વાત સાંભળી છે અને વીઘાની પણ વાત સાંભળી છે, પણ હકીકત છે તો પાંચ હજાર એકર સરકારે એને મફતમાં ટોકનના ભાવથી આપી દીધી અને આજુબાજુની તેર હજાર વીઘા, હલો વીઘા શબ્દ વાપરીશું, તેર હજાર વીઘા એ ખરીદી લીધી છે. એ પણ લોભ લાલચ ધાક ધમકી અને એવી રીતે ખરીદી લીધી છે. તો અઢાર હજાર વીઘા એક ઉદ્યોગપતિ, એવી તો એણે ઘણી જમીન પચાવી પાડી છે. સરકાર પાસેથી એક ત્યાં બીજા બાને આજે ઘણી જમીનો પચાવી પાડી છે. જામનગરમાં રિલાયન્સની આજુબાજુની તમામ જમીનો અંબાણી કુટુંબ ખરીદતા જાય છે, ખેડૂતોની જમીન ખરીદતા જાય છે, એમાં ખેતી કરે છે, આંબા વાવે છે અને આંબા એક્સપોર્ટ, કેરી એક્સપોર્ટ કરીને અઢળક કમાય છે. મિત્રો, આ એક પણ પરિસ્થિતિ છે. ખેતી એક ઉદ્યોગ તરીકે વિકસાવવાની વાત હું હવે પછીના વિડીયોમાં કરશું, કારણ કે એ આખું જ કૃષિ અર્થતંત્ર ઉપર ખૂબ જ ઊંડો અભ્યાસ કર્યો છે, એના ઉકેલો પણ શોધ્યા છે.
તો આ બધી પરિવર્તન, આ બધા આ બધા અસહ્ય ત્રાસમાંથી જો મુક્તિ મેળવવી હોય તો રાજકીય અને વહીવટી પરિવર્તન માટે સત્તાનું પરિવર્તન જરૂરી છે. કારણ કે અધિકારીઓ પણ જે આપણું શોષણ કરે છે એ રાજકીય નેતાઓ કરતાં પણ આર્થિક શોષણ વધુ કરે છે, વહીવટી ભ્રષ્ટાચાર કરે છે. આ બધાને હડસેલવા માટે, આ બધાને હાંકી કાઢવા માટે જે રાજપૂત સમાજની બહેનોએ, ક્ષત્રિય સમાજની બહેનોએ ચિનગારી સ્થાપ ઊભી કરી છે, એને આપણે મશાલ બનાવવી પડશે અને એ મશાલને મોટું સ્વરૂપ આપી અને સત્તા પરિવર્તન જરૂરી છે. માત્ર ક્ષત્રિય સમાજની બહેનોને એટલી જ અપીલ કરું કે તમે જે મહા મહેનતે માનસિક ત્રાસ ભોગવીને પણ જે અને હિંમત દાખવીને પણ તમારા જીવના જોખમે, તમારા કુટુંબના જોખમે જે કંઈ ચિનગારી પ્રગટાવી છે, હવે કદાચ ભાજપ રૂપાલા બાબતમાં સમાધાન કરે તો પણ કોઈ પણ સંજોગોમાં ભાજપ સાથે જતા નહીં. અને જો ભાજપ સાથે પાછા જશો, ભાજપ સાથે પાછા હળીમળીને કામ કરવા માંડશો, તો તમારી ઉપરથી સમાજને ભરોસો જતો રહેશે. એટલે ફરીવાર અપીલ કરું છું, ક્ષત્રિય સમાજની બહેનોએ આપણે બધાએ ટેકો આપવો પડશે અને ક્ષત્રિય સમાજની બહેનોએ પ્રગટાવેલ ચિનગારીને મશાલ બનાવવી છે. અને ક્ષત્રિય સમાજની બહેનો હવે કોઈ પણ સમાધાન ન કરે, છેવટે કદાચ નમતું આપવું પડે તો ભલે, પણ ફરીવાર ભાજપ સાથે ભળી અને ભાજપનું કાર્ય કરશો તો તમે ક્ષત્રાણીય તરીકે તમારો ધર્મ ચૂકશો. એકવાર જે ધર્મની લડાઈ શરૂ કરી છે, કારણ કે કુરુક્ષેત્રના મેદાનમાં બંને સામસામા સેનાઓ આવી હતી, ત્યારે અર્જુનને ભીષ્મ પિતામહ કે ગુરુ દ્રોણાચાર્ય અને સામે ઉઠેલા બધા એના સગા સંબંધીઓ, ભાઈઓને મારવા ન જોઈએ એમ કરીને એને એક દુર્બુદ્ધિ સૂજી હતી, દુર્બુદ્ધિ સૂજી હતી. અને એમાંથી કૃષ્ણના આદેશ પ્રમાણે કૃષ્ણએ હિંમત મારી કે યુદ્ધ તું તારા માટે નથી કરતો, કૃષ્ણના શબ્દો છે, તું ધર્મની સ્થાપના માટે કરે છે, સમાજના ભલા માટે યુદ્ધ કરે છે. જીતવું કે હારવું એ તું મારી ઉપર છોડ. કૃષ્ણ એટલે પ્રકૃતિનું મહાન તત્વ, એ તારે વિચારવાનું નથી. તારો ધર્મ માત્ર યુદ્ધ કરવાનો છે, નમતું આપવાનું નથી, કોઈ પણ સમાધાન કરવાનું નથી. અને ભીષ્મ પિતામહ ઉપર જો એ ભીષ્મ પિતામહ ક્યારે ધર્મથી વિચલિત થયા હોય, દ્રૌપદીના ચીર ખેંચાતી વખતે બધા જ આ ધર્મગુરુઓ, ઇવન દ્રોણાચાર્ય, જો આંખું બંધ કરીને બેસી રહ્યા હોય ત્યારે એની પાસે એ ધર્મ નહોતો, તો હવે તારે યુદ્ધના મેદાનમાં એમને હણવા માટે પણ બાણ ઉપાડવા પડશે અને એ જ તારો ક્ષત્રિય ધર્મ છે. યુદ્ધ કરવું, વિજેતાને લક્ષ્યમાં, જીતને લક્ષ્યમાં રાખીને યુદ્ધ કરવું, એ જ તારો ધર્મ છે. એટલે રાજપૂત સમાજની બહેનોને માત્ર એટલું જ અપીલ કરું છું કે કૃષ્ણનો સંદેશોને સ્વીકારે અને હવે કોઈ પણ રીતે ભાજપના નેતાઓ, મોદી સરકાર સમાધાન કરે તો તમે ભાજપમાં ફરીવાર ભળવાની જો પ્રયત્ન કરશો, ભળશો, પ્રયત્ન નહીં, તમને સામેથી સ્વીકારશે. અને એ જો જેમ હાર્દિક પટેલે પટેલ સમાજને દગો કરી કેટલા યુવાનોના બલિદાન ચડાવી અને આજની તારીખમાં ભાજપને વખાણ કરતા એ થાકતો નથી. અને હજી પટેલ સમાજના નેતાઓ એને એક પટેલ સમ પટેલ સમાજના નેતા તરીકે ગણે છે. આ હાર્દિકને પણ એની એને ખલાસ કરવો જોઈએ. એટલે ખૂન કરવાની વાત નથી કહેતો, રાજકીય રાજકીય ક્ષેત્રમાં રાજકીય કારકિર્દી ખલાસ થવી જોઈએ. અને ક્ષત્રાણી બહેનોને બસ આટલી જ અપીલ કરી અહીંયા વિરમું છું. આભાર. વિડીયો થોડોક લાંબો થયો છે પણ પહોંચાડજો એ જરૂર છે. તમે તમારો ધર્મ માત્ર એટલો છે કે વિડીયોને ફેલાવવો, લોકો સુધી લઈ જવો, એ આ દર્શક મિત્રો જોનારની ધર્મ છે. તમે તમારો ધર્મ ન ચૂકતા, હું મારો ધર્મ ચૂકતો નથી. અને ક્ષેત્રાણી બહેનો, રાજપૂત સમાજની બહેનો એનો ધર્મ ન ચૂકે એવી અપીલ સાથે વિરમું છું. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.